Ankleshwar તાલુકાના સંજાલી ગામના લોકોએ જીઆઈડીસીની કંપનીઓમાંથી લાગતી આગ અને ગેસ ગળતર જેવી ઘટનાઓ તેમજ હાલમાં જ સંઘવી ઓર્ગેનિક કંપનીમાં આગની ઘટનાને લઈને ગ્રામજનોને પડેલી મુશ્કેલીને ધ્યાનમાં લઈને કંપનીઓ સામે કડક પગલાં ભરવાની માંગણી કરતું આવેદનપત્ર જીઆઈડીસીના રિજનલ મેનેજરને આપ્યું હતું.
અંકલેશ્વરના સંજાલીના આગેવાનો તેમજ ગ્રામજનોએ Ankleshwar જીઆઈડીસી આરએમને આવેદનપત્ર પાઠવી સંઘવી ઓર્ગેનિક પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં તેમજ અન્ય કંપનીઓમાં વારંવાર બનતા આગ લાગવાના બનાવ તેમજ કંપનીઓમાંથી નીકળતા ગેસના કારણે ગ્રામજનોને ઊભી થતી તકલીફ અંગે આવેદનપત્ર પાઠવી કેટલીક રજૂઆતો કરવામાં આવી હતી. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, પાનોલી જીઆઈડીસીના વચ્ચોવચ્ચ સંજાલી ગામ આવેલ છે. ગત તારીખ ચૌદ નવ બે હજાર પચીસના રોજ વહેલી સવારે સંઘવી ઓર્ગેનિક પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો. આ આગ લાગવાના બનાવના કારણે ઝેરી ધુમાડા અને વાયુઓ ફેલાતા આસપાસના ગ્રામમાં ભયનો માહોલ સર્જાયો હતો, તેમજ લોકોને શ્વાસ લેવામાં તકલીફ, આંખમાં બળતરા અને માથામાં દુખાવા જેવા આરોગ્ય સમસ્યાઓ ઊભી થઈ હતી, જેને લઈને સંજાલી ગામ તથા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં કેમિકલ કંપનીઓના કારણે વારંવાર પ્રદૂષણની પરિસ્થિતિ સર્જાય છે. વધુમાં જણાવવામાં આવ્યું હતું કે આ પ્રકારની દુર્ઘટનાઓ ભૂતકાળમાં પણ અનેકવાર બની ચૂકી છે, પરંતુ દુર્ભાગ્યે કંપનીઓ દ્વારા કે જીપીસીબીના અધિકારીઓ દ્વારા આવી કડક સ્થાયી કાર્યવાહી કરવામાં આવી નથી કે જેનાથી ભવિષ્યમાં આવી ઘટનાઓ પર નિયંત્રણ લાવી શકાય, જેને લઈને લોકોમાં સતત ભયનો માહોલ રહ્યો છે. વધુમાં જણાવ્યું હતું કે આ દુર્ઘટનાઓથી માત્ર માનવ જીવન પર નહીં પરંતુ ખેતી, પશુધન, પીવાના પાણી અને પર્યાવરણ ઉપર તેની ગંભીર અસર પડી રહી છે. પીવાના પાણીના સ્ત્રોત પ્રદૂષિત થઈ રહ્યા છે, પશુઓ બીમાર પડી રહ્યા છે, લોકોને શ્વાસ લેવામાં તકલીફ પડી રહી છે અને લાંબા ગાળે લોકો બીમારીમાં હોમાઈ રહ્યા છે. લોકોના જનજીવન ઉપર તેની ખાસી અસર પડી રહી હોવાનું આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે. તો આવી પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સંજાલી ગામના રહેવાસીઓએ માંગ કરી હતી કે આવી કંપનીઓમાં થતા ગેસ લીકેજ તથા આગ જેવા બનાવમાં તાત્કાલિક તથા વિગતવાર તપાસ હાથ ધરવામાં આવે, કંપનીઓ પર્યાવરણ સંબંધિત તમામ નિયમોનું કડક પાલન કરે તે માટે સખત નિરીક્ષણ અને મોનિટરિંગ કરવામાં આવે, ગ્રામ્ય વિસ્તારમાં પીવાના પાણીના સ્ત્રોતની નિયમિત ચકાસણી તથા શુદ્ધિકરણ માટેની વ્યવસ્થા કરવામાં આવે, ગ્રામજનોના આરોગ્ય માટે વિશેષ આરોગ્ય શિબિર યોજી જરૂરી સારવારની સુવિધા પૂરી પાડવામાં આવે, તેમજ આવનાર સમયમાં આવી દુર્ઘટના ન બને તે માટે સુરક્ષા માપદંડોનું કડક પાલન કરવા જરૂરી પગલાં ભરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.